Audio Jungle.
Dang જિલ્લાના સુબીર તાલુકામાં સમાવેશ એવા થાંભલા ગૃપ ગ્રામ પંચાયતના બરડા ગામે સ્કૂલ ફળિયામાં લોકો પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો, જ્યારે આજની સરકારની યોજના જાહેર સ્ટેજ પરની યોજના હોય તેમ લાગી રહી છે. આજના યોજના કેવી, કોઈ પણ ફરિયાદ કરે નહીં તો કોઈ છાપામાં લેખ આવતો હોય, ત્યારે તાલુકા પંચાયતના હોદ્દેદારોને કાર્યકરો જાગતા થઈ અધિકારીઓને વિકાસ બતાવવા માટે એક બે દિવસ પાણી ચાલુ કરતા હોય છે, પણ આખરી એ લોકોને ફાફા મારવાનો વારો આવતો હોય છે. એવી પાણી પુરવઠા યોજનામાં શોભાના ગાંઠિયા સમાન ભય વગરનો ભ્રષ્ટાચાર, જલસે નલ તક નહીં પણ ગરીબ ભોળી પ્રજા સુધી ભ્રષ્ટાચાર કરતા હોય છે. તેવાને સામે તાળિયા ઝટક તપાસ હાથ ધરવામાં આવતી કેમ નથી? શું ટકાવારીમાં ભાગીદાર છે કે કેમ? જો ટકાવારીમાં ભાગીદાર હશે તો શું ગરીબ પ્રજાને બેલી કોણ? બરડા ગામના સ્કૂલ ફળિયાના લોકોની એક માંગ ઉઠવા પામી છે કે ભ્રષ્ટાચાર કરનાર અધિકારી સામે યોગ્ય પગલાં લઈને ગરીબ પ્રજા સુધી પાણી મળે એવી લોકોની માંગ ઉઠવા પામી છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.